જય માતાજી, રામ રામ મિત્રો ને જય જોહાર. તો હાલ મિત્રો ઠંડી કેવી છે લા તમારી બાજુ? હે, અમારે તો ઠંડી અહીંયા ભૂકા કાઢી નાખે છે. અને મિત્રો, સવાર સવારમાં એટલે કે સવારના લગભગ 7 વાગ્યા છે. 7 વાગ્યાની આસપાસ આપણે જીરુની અંદર આ થોડુંક રહી ગયું હતું નીંદવાનું, તો નીંદવા માટે પહોંચી ગયા છે ચરિયાની અંદર. અને ઠંડી પણ એટલી છે મિત્રો, જબરજસ્ત, એમ થાય કે એમ નીંદવાની ઈચ્છા ન થાય એવું છે મિત્રો. તો આવું કંઈ ખડશે, આવું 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 ખડશે. અને દવા મારેલી હતી એટલે થોડુંક જીરું પાછું પડી ગયું છે, થોડુંક ડીમ લાગે. તો શું છે કે થોડુંક નીંદી નાખીએ. બે ચરિયા છે, બે ત્રણ ચરિયા. અને મિત્રો, આવું કંઈક કંઈક કંઈ માવશે, આવું આવા કોઈક કોઈક છોડવા સુકારો આવે મિત્રો આવો અત્યારે. એના માટે આપણે સાઈડમાં જોઈએ ને તમે, આંકડા રોપ્યા છે, આંકડા લગભગ આંકડા રોપેલા છે પડાની અંદર, 10 વીંગાની અંદર. તો એવું કંઈક છે મિત્રો. અને હાલ આપણે થોડું ઘણું નીંદવાનું છે, પતાવી દઈએ, પછી સવાર સવારમાં વહેલા ઠંડીમાં જાગવાની મજા નહીં આવતી, પણ ઠંડી એટલી છે ને મિત્રો, ના પૂછે વાત, એવી તો ઠંડી છે. તો આવું કંઈક છે હાલ જીરું અત્યારે ઊભું છે સરસ મજાનું. અને જુઓ આપણે રહ્યા ને ઘરના ઓલી બાજુ આંટો મારે છે પડામાં, પડાની અંદર.
એ પાછળથી છે એટલે હજી વાર લાગશે એમાં. એ 100 વીંગાનું જીરું છે અહીંયા, પણ 4 વીંગા જેવું પહેલાં મજા નહીં હતું જીરુની. થોડુંક ઉગવામાં કેવડાવ્યું ને એટલે અહીંયા કાઢી નાખ્યું, પાડી નાખ્યું અને પાછું નવેસરથી વાવેલું છે, એટલે હવે આમાં દવા મારેલી છે, એટલે થોડાક દિવસ પછી એમાં નીંદવાનું થઈ જાય એમ છે. હાલ આપણે આવું કંઈ મોટું મોટું નીંદી લેવાનું. ખડ સાજુ નહીં મળે, પણ બે માણસ એટલે થોડી મહેનત કરવી પડે, કારણ કે આમાં હું ખડવાળું એટલું બધું ખડ નહીં મળે. તો મિત્રો, સવાર સવારમાં ઠંડી છે અને ઠંડીમાં કામ કરવાની પણ મજા છે. તો આપણે શું છે, મજૂરી કહેવાય, મજૂરી કરવા આવેલા એટલે તો આપણે કામ તો કરવું પડે, ગમે તે મજૂરી જાય એટલે કામ કરવું પડે એવું છે મિત્રો. એટલે આપણે વાડી તો ભાગમાં રાખેલી છે એટલે કામ કરવું પડે. એટલે સવારના સવાર સવારના 7 વાગે આવી જશે અને થોડું ઘણું નીંદવાનું છે પતાવી દઈએ, પછી એક રાઉન્ડ નીંદવાનો પૂરો થાય પછી બીજો રાઉન્ડ મારીએ આપણે થોડોક એમ હલકો હલકો, કંઈક એમ કોઈક હું દાળિયા લઈને નીંદાયું ને એટલે છોડવા એમ કોઈ ખડ રહી જાય તો આપણે ઉપાડી લેવું, પછી નજર આવે તો એવું કંઈક છે મિત્રો. તો પવન પણ છે, મજાની ઠંડી પણ છે અને એમ ખડ પણ છે જોઈએ એવું. તો ઘરના થોડુંક એમ કામકાજ કરવા રહી ગયા હતા, વાસણ બાસણ ચપવાના હોય ને એટલે પછી આવે પાછળથી એવું છે મિત્રો. તો જોઈ શકો છો તમે ઠંડીમાં એમાં તો જેકેટ બેકેટ ના પહેરે, સ્વેટર બેટર સરસ મજાનું, સરસ મજાનું આવું મિત્રો. હોય તો ટૂંક સમયની અંદર પાણી પાવાનું છે, પણ ચોથું પણ શું છે કે થોડુંક એમ વાતાવરણ બરાબર નથી, અનુકૂળ નથી વાતાવરણ, એટલે થોડુંક વાતાવરણ અનુકૂળ થાય ને તો પાણી પાઈએ આપણે એમ, અત્યારે નથી પાવું એમ સેવા. તો હમણાં કંઈક નજારો આવશે આપણે વાડીનો. અને જીરું છે, હું હારું ઠોકેલું છે 20 વીંગાની અંદર જીરું. હવે જોઈએ છે આપણે શું થાય છે.
ઠંડી ઠંડી.
હું લા ઠંડી લાગે ને? હે ઠંડી
હો, ઠંડી લાગે, શું કરું?
નહીં હઈ
લાગે પણ જીરું તો નીંદવાનું પડે ને.
જીરું નીંદવા પડે.
ઠંડી ઠંડી એમ ભી ના રહેવાય. કેટલા વાગે આવ્યા?
કેટલા હે કે 7 વાગે આવ્યા, 9 અત્યારે કાં 9 વાગે,
9 વાગે આવ્યા. 8 વાગે ઉઠ્યા હે.
8 વાગે ઉઠ્યા નીલા.
7 વાગે આવે તો ના લાગે, ટાઢ લાગે ટાઢ.
7 વાગ્યાના આવ્યા મિત્રો. પણ આ બધું છે ને આ ઘરના થોડુંક એમ જૂઠું બોલવામાં વધારે છે, પેક છે જૂઠું બોલવામાં, જૂઠું વધારે બોલે. એટલે આવ્યા છે અમે એક બે ચરિયા છે નીંદવાના. 7 વાગે આવ્યા, પણ 8 વાગે 9 વાગે એવું બોલે. હા, બૈરા રે ને એ જેમ ફાવે એમ બોલી જાય. તો તને ઠંડી નહીં લાગતી?
લાગે, ટાઢ લાગે.
તો તું સ્વેટર હું કાની પહેર્યું?
ખેતર નહીં મળે, લેવા જવાનું.
કઈ લેવા જવાનું છે? દાડી કરીએ તો લેવા જઈએ ને.
ગાડી કરી તારે લેવા જવાનું, ખેતર જવાનું. પાંદડા કાપી નાખ, શું કરવાનું?
ગળા કાપી નાખ્યું. હો, આવશે મિત્રો. દર વર્ષે એક નવું સ્વેટર લેવાનું, દર વર્ષે એક નવું સ્વેટર લેવાનું. આ રીતના બધું નીંદી નાખવાનું, આસુ આસુ ખડ દેખાય ને એટલે પાડી દેવાનું. અને આવું કંઈક છે નજારો. તો આવશે મિત્રો, આપણે સવાર સવારમાં મંડી જશે જીરું નીંદવા ધડાધડ.
વાતાવરણ આવે એ જીરુને નુકસાન કરે અને છોડવા કામ કામ જાય.
અને વાતાવરણ આવવાના આવું રે જાય આપણા ભાગમાં તે રે.
તડકો હોય તો સારું, ટાઢ એટલે પણ ઠંડી સારી હે, પણ
ઠંડી સારી છે એટલે ઠંડીના જીરા સારા થાય એમ કહેવાય, પણ હવે જોઈએ શું થાય છે. એવું છે મિત્રો. એટલે આજે સવાર સવારની અંદર જ બ્લોગ ચાલુ કરી નાખ્યો આપણે, કારણ કે આવું કંઈક કામ હોય એટલે સવારમાં બ્લોગ ચાલુ નહીં થાય, બનાવવાનું મજા નહીં આવે, કામ આવી જાય.
જીરું તો સારું.
એટલે 2-3 દી આપણે દાળિયા રાખ્યા હતા મજૂરા.
અને આ જીરું કહેવાય આવું?
જીરું ઘોડા જીરું,
આ ઘોડા જીરું નહીં કે ગાડું કહેવાય.
એને ઘોડા જીરું કહેવાય. કયું છે મિત્રો. તો ચેનલની અંદર નવા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને વિડીયો મિત્રો આપણો બ્લોગ છે ને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આપણા લોકોને જાણ થાય અને ખબર પડે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને મિત્રો તમારે પણ કોઈક અવારનવાર એવી કોઈક સુખ દુઃખના પ્રસંગનો જો વિડીયો નાખવું હોય તો આપણામાં વોટ્સઅપ કરી નાખજો. અને ઇન્સ્ટાગ્રામની અંદર કે ફેસબુકની અંદર આપણે દરેક જગ્યાએ કામ કરીએ છીએ તો એટલી તમને આપણે મદદ કરીશું. બીજું તો હું તો આવું કંઈક છે મિત્રો.
નીંદવા ગમતું નહીં પણ કરવાનું,
નીંદવાનું સવાર સવારમાં કોઈને ગમે, ઠંડી એટલી લાગે ને કે તાપણા આખો દાડો લઈને બહી રહે.
નીંદવા તો પડે ને. જીરું વાવ્યું હોય જાજુ ને
જીરું આવ્યું જાજુ અને હાલ તો આવું જીરું થઈ ગયું છે.
પછી તો દવા છાંટવાનું થઈ જાય ને પાણી વાળવાનું તો નિંદાય નહીં ને.
દાંડલી ચડવાની બિલકુલ તૈયારી છે અને મોટા મોટા છોડ દાંડલી ચડવા માંડી છે. હજુ નીંદવાનું હાલે. આવું કંઈક છે મિત્રો આપણા મલકમાં.
જીરું પાકી જાય પણ નીંદવાનું ખૂટે નહીં. નીંદવાનું હોય.
હવાર હવારના ઉઠાડી ઉઠાડી ઉઠાડીને બહાડી રહે, હજુ પછી કેરતા ભરાઈ જાય. આવું છે મિત્રો. તો મળીએ આવા જ બીજા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.